યા વસમન વસમાં આવા ને આવા ના છે. આ હરખાના રસ્તા રોકે છે, ખબર પડે છે તમને? એ ખસી દા, સાઈડમાં ખસકો છો. નથી ખાવું ને? ખાધું કે નથી ખાવું? કશું વાંધો નહીં, હું ખસી દઈશ.
અરે ફટાફટ ફોર લે, ફટાફટ ફિટ કરે ને ખાતર ને બાતર નાખવાનું છે, લાઈટ આવેલી છે, ફટ કરે આગળ. લે ઓલું ઓલું કોણ આવેલું છે?
આ તો પેલા હરખો બાન હે.
અલે આ ચેમ આવી આવેલા છે? લાગે નક્કી પઈ ગયા છે.
હેડી રે.
હડે ફટાફટ. એ હરખાબા, એ હરખાબા, એ ચે આઈડિયા છો?
મને લાગે છે હોય કે ભૂંડ વડતો હોય એવું લાગે છે.
એ હરખાબા ભૂંડ નથી વળતા ને અમે બે જણા છો હોય.
તમે તમે આવરા આવરા, રોમ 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 રોમ, ઠીક તો મજામાં છો?
હો અમે છો અમે. હા ભાઈ ભાઈ એ નહીં આ સાઈડ. હા મજા મજા, તમારે?
કેમ બધું શાંતિ છે?
હા શાંતિ શાંતિ.
બોલો, તમારે ચેર આવશે? આ હરખો તમને મેલવા આવશે. બોલો,
હરખાબા અમારે નથી જવાનું, તમારે જવાનું છે તમારે.
અમારે જવાનું એવું છે એમ?
ઓય આ ખેતર અમારા છે અમારા.
આ તમારે છે તો
ઓ ઓવે લે એ પકડ લે પકડ.
એવું છે એમ ને? કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. આ તો મૂળ વાત છે ને, આખી મગજમાંથી નીકળી ગઈ.
એટલે શું શું
પણ કોઈ વાંધો નહીં છોકરું, કારણ કે મેરું આખો ડગી જાય. મેરું ડગે પણ મારો પગ ના હગે.
મારા પિતાનો પગ તો ફગેરો છે તો કે મારો પગ ના પડે.
ઓ ની.
દારૂડિયો છે યાર. અરે હરખાબા તમે આ બધું શું મોડ્યું એ તમને નહીં ખબર પડતી.
બટી, આમાં તમે બધા નોના પડો છો
ઓવે બા અમે નોના પડે ને તમારથી.
અને તું આ બધું કે છે ને,
શું બા?
તમે આ કોસન મોડવું મોડવું, ઈ મોડવા વાળું તો મેં પસા વરસ પહેલા મોડ્યું.
હવે બા એ બા પસા વર્ષ પેલા?
હા, પસા વરસ પહેલા હું મોડી રહ્યો.
એવું તો તમે પસા વર્ષ પેલા શું મોડ્યું તમે?
પેથાની માનું ઘર મોડ્યું.
હેડો હેડો બા, તમને ઘર મેલવા આવું હું.
હવે બટી મેલવા આવવાની તો કોઈ જરૂર નથી, કારણ કે મને તો નશો જ નથી આવતો ગતું.
જેમ બા તમને નશો નહીં આવતો?
ફોડો આખી જિંદગી પીધો મેં,
હા બા,
પણ કોઈ દાડે મેં હોઠે નહીં અડાડી.
એ ચીજ બા તમે
અધર કોથળીએ પીધો, અધર કોથળીએ.
પકડ પકડ ઉભો કર ઉભો કર. અધર કોથળીએ પીધો લે, પડતો છો પેલા તો.
બટી હવે હું મારી રીતે ઘર રાત રહીશ.
હા બા, તમે અત્યારે છે ને કે મેલવા આવો અમે?
ના ના, મેં તને શું કીધું?
હા બા.
મેરું ડગે પણ મારો પગ ના પગ ના ફગે, બાકી ગમે એટલો પીધો ને મેં અધીર કોથળીએ ઉઠી નહીં.
હમ હા, વાત સાચી.
તાર કોઈ કેવું છે તો તમે બે સમજ્યા?
ના ના ના, કોઈ ના કહેવાય. સમજી જાય સમજી જાય.
તો હું જોશું.
એ હા, હાસીને જતા રહેશો ને કે મેલો આવું?
આ મો હેડ, આ તો હેડ.
હા હા. એટલે એ આખો બા પડતા છે રે હેડો દી મિલી ના વારા કરે. લે અલે હારું કર્યું તું આવી ગયો, તાર બાપાને લઈને આયા અમે. અમાર ક્ષેત્રમાં પડ્યા હતા પૈ. બા તમે આ શું માંડ્યું છે?
બટે ચિંતા કરવાની કોઈ જરૂર થતી નહીં, કારણ કે આપણે આ વખતની ચૂંટણી લડવાની છે, ગામનો સરપંચ બનવાનું છે. મારે સરપંચ બને છે ને એક જણનો તો તને ડેલિગેટની સીટ આવી ગઈ.
છૂટની જઈ તારે આ શું કર્યું તમે?
બટી આમાં કેવું છે ખબર છે? ઓખડી માડી બળે અને ફેફસે મારા ઉલડે. એ તો જેને દારૂ પીધો ને એને જ ખબર પડે.
અરે તારા બાબા તો શાયર છે લે, કેવી શાયરી બોલે છે. બે વફાના ઘા લાગે નક્કી.
હા હા, રાજા રાજા રાજા.
બાબા તમે દારૂમાં દારૂ તમારી જિંદગી બગાડી.
બટી જિંદગી મારી નહીં બગડી, કારણ કે જિંદગી તો મારી પહેલેથી જ બગડેલી છે.
બાબા તમે તો મારા ગામમાં આબરૂ કાઢી, પાંચ જણા પેલા મારી વાતો કરતા.
બટરી જિંદગી એવી જીવો, એવી જીવો, એવી જીવો કે ગોમમાં પોસ જણા આપે વાતો કરે
ચી બા
કે આવો કપાતર દારૂડિયો બાપ ચેનો છે.
હવે બટરી, હું શું કહું?
હા બા.
મારે ચૂંટણી લડવાની છે ને ગોમનો સરપંચ થવાનું તો છે જ, એટલે હું હવે જોતો સરપંચનો ચૂંટણી જીતવા હારું અને ગામમાં પ્રચાર કરીશ. રેડી?
હા, રેડી. આ શું સ્થિતિ છે? આ તો ઊભા થયા ની પેલા જ પડતા થયા. એટલે ઓય, એટલે આપણે હેડતો લે, ઝાડ હારું કર્યું પડ્યા.
હવે.